બોટાદ તાલુકાના હળદર ગામે કપાસના સુકારો આવતા ખેડૂતની વેદના જણાવી. બોટાદ તાલુકાના હળદર ગામે કમોસમી વરસાદના લીધે ઊભા પાકમાં નુકસાન આવતા ખેડૂતે પોતાની દર્દભરી વેદના જણાવી. જયસિંહભાઈ ધુડાભાઈ ઝાપડિયાએ કહ્યું કે એક તો પાક સાવ નિષ્ફળ ગયો અને કપાસ લઈને માર્કેટ યાર્ડમાં જઈએ તો ત્યાં ભાવ આવ્યા હોય તેમાં વેપારીના ગોડાઉન અથવા જીનમાં નાખવા જઈએ તો ત્યાં પાછો કડદો કરવામાં આવે. આવું થાય પછી ખેડૂતને શું થાય? કેમેરામેન મહેશ ભરડિયા સાથે ડાભી મનસુખ, botad.
આવો કપા સુકાઈ ગયો છે. આમાં ઓલા ઘડે ખેડૂત લઈને જાય તો આ ઓલા ઘડે ઈ તે કરતા કરે છે. આમાં કપામાં લઈ શું ખેડૂત લે? એમાં ઓલા ઘડે કપામાં કાંઈ નથી ને ઓલા ઘડે આ આમાં દાળિયા મોંઘા પડે ને આમાં ખાતર દવા ને બધું શું કરવાનું આમાં?
કયું ગામ તમારું?
હળદરમાં હળદર.
તમારું નામ શું છે?
જયસિંહભાઈ ધુળાભાઈ. હા, ઓલા ઘોડે આવા આવા કપા થાય, આમાં ખાતર ને દવા ને માંગુ કેટલું છાંટવાનું હોય. આવા આમાં કપા સુકાઈ ગયા, આમાં લઈને જાય છે કે કપા આવો છે, કરદા કરવાના. શું કરવાનું? ભાજપ સરકાર આમ આમ જ કરે છે.
હમ.
નકરા પૈસા જ તે ઓલા ગળે ગયા ચેરમેન ને બધા પૈસા નથી ભૂખ્યા છે. એ ગોડાઉન બનાવે ને આમ કરે ને બધું.
કરદો કેટલો કરવામાં આવે છે આપણે?
હવે ત્રણે રૂપિયા ત્રણે ત્રણે રૂપિયાનો કરદો કરે ના યાર, અહીંથી હેડમાં પૂછા ભાવે લે ને પછી ના જઈને કરદા કરે. તે નાખવા નાખવા એટલે પાંચ પાંચ કિલોમીટર દસ દસ કિલોમીટર સુધી નાખવાનું આવે છે, નાખવા લઈ જાય. એમાં આ ખેડૂત આમાં શું લઈ જાય?
આ
આ બધો કપાયા સુકાઈ ગયો બધો, એમાં એમાં ના જાય તો કરદા કરે. આમાં આખી વાડીમાં ક્યાંય છોડવો નીકળી નો, આ જ્યાં જોઈ ના સુકાઈ ગયેલો જ છે.
આખી વાડીમાં કપા સુકાઈ ગયો તમારે? જો ભાઈ, કપા બધો સુકાઈ ગયેલો છે તો વીમો આપવાનો આપવાની કોઈ થતો નથી અને કરદો કરવાનો થાય છે એમ કે છે. તમારી શું માંગ છે આપણે સરકાર પાસે?
આ તો સરકારને આ વીમો આપવો પડે ને આ બધે કાપ કાપ કરીને આમાં શું ખેડૂત આમાં શું ઉપર આવે? ખેડૂત યાર્ડમાં નાખવા જાય ગમે ના જાય, આમાં ખેડૂત આવે ક્યાંથી ઉપર? આમાં મોટા મોટા માણસ વેપારી જ આવે બધા, આમાં કોઈ નો ખેડૂત ઉપર આવે, એ બધા વેચવાના દ્વારા આવે. એ કિંમત વાડીઓ વેચીને વેચી નાખે. હા, તો એમાં એવું એવું જ થાય. આમાં ખેડૂત મોટા મોટા તે ધરાય, આમાં આમાં બીજા કોઈ ન ધરાય. હા, એમાં એમાં કે ખેડૂત ખેડૂત કમાઈ બધું લઈને પકવીને જાય તાર બધા ખાય છે, શું ખાઈ લે? હા, વાડિયા એ કઈ ઝૂંપડું નહીં જ બનાવી શકતા. હવે એ પચાસ પચાસ લાખની ગાડીઓ લઈને ફરે છે, એને કાંઈ ખરું એ કે શાંતિથી ખેડૂત મશીન ખેડૂત મશીન રડાય ઈવડાય ઈવડાય ક્યાં રડવા જાય? ખેડૂતને રાત દી કામ કરવાના હોય. આમાં
આ કપા તો બધો તમારે સુકાઈ ગયો છે અત્યારે,
બધો હુકાઈ ગયો, આમાં કાંઈ રહ્યું જ નથી.
તો સરકાર વીમો દેતા નથી અને કરદો કરવાની વાત કરે છે એવું છે.
હા, કરતા કરવાની જ વાત કરે, બીજી વાત.
ઓલા ઘોડે આપઘાત ખેડૂત કરે, શું કામ આપઘાત કરે છે? એમાં તો આપઘાત કરે, આમાં કાંઈ હોય નહીં. શું આપ આપઘાત કરે ને ગળા ફાવા ખાઈને શું કરે? એમાં દાણા મૂકી દાણા બાંધી નીકળી શકે નહીં.
આ રીતનો ભાઈઓ કપા થઈ ગયેલો છે હળદર ગામમાં અને કડદો કરવાની વાત કરે છે. તમે જોઈ લો, તમારી નજરે અત્યારે કપા જોઈ શકો છો. તારીખ બાર દસ બે હજાર પચીસ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.